गोलाए यहाँ गोलाई रोजरा मुझे सिखाई ये मै यार है वो भी जा रही है ये बच्चे लोग के साथ ये भी है જાતે હું કેન્ अरे बल्ल आगुर था आँगुर था ना रास्ता इससे ज़्यादा खराब था बट अभी इधर हादसा हुआ था ना इसी की वजह से शायद रास्ता को थोड़ा साफ सुथरा किया गया है बाकी बहुत डेंजर था बाइक ले जाने का भी बहुत मुश्किल होती थी बट ये तुरखेड़ा के वो, वो महिला का हादसा हो गया इसका वजह से शायद लोगों का आने जाने की वजह से रास्ता को ठीक बनाया गया है हाँ है ना तो ना तो हमारी गाड़ी बहुत चली है शायद दो किलोमीटर से ऊपर चल चुकी है अब हम बस करी फड़िया की में तो ही है अभी थोड़ी देर में बस करी फड़िया आ जाएगा દોસ્તો હમરે આદિવાસી બંધુ એ પહાડીમાં રહેતે હૈ કઈ ચુન્યો કરના પડતા લગો કો अब इधर बड़ी गाड़ी नहीं जा सकती सिर्फ बाइक जा सकती है बस कभी जाती है ए सी सिर्फ एक एक ही बाइक जा सकती है और जा बड़ी गाड़ी तो जा ही नहीं सकती और कभी भी नहीं जा सकती क्योंकि रोड ही नहीं बना ले पहले तो बना होगा बट कुछ तो नहीं क्यों काका बैठो मेरा। ये बस करी फड़ी आ, आ चुका है इस मेला का हादसा हुआ था हम इसी के घर आने वाले है हम अभी दिखाएंगे दोस्तों ये सब बाइक है इधर जो खबर लेने आई है इधर इधर ऊपर जाने का बिल्कुल

মানেনানেনে

જવાબદાર વ્યક્તિઓ રહી જવાના છે એવું નથી મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડવાની જવાબદારી સરકારની છે શિક્ષણ હોય આરોગ્ય હોય પીવાનું પાણી હોય ખોરાક હોય મકાન હોય એ જવાબદારી સરકારની છે એટલે આ વ્યક્તિ જે મરી ગયા છે એ આપણે અહીંયા અસુવિધાઓ અહીંયા સુવિધાઓ નથી પ્રાથમિક સુવિધા એના લીધે મૃત્યુ પામ્યા છે એટલે આ બેન પણ પોતપોતાની રીતે મૃત્યુ નથી પામ્યા એ મૃત્યુ પામ્યા છે એના જવાબદાર અહીંનું વહીવટી તંત્ર છે તો ના હોય આપણા ગામ સુધી એટલે આપણા માટે દુઃખ વાત છે નર્મદા ડેમ માં આપણા આખા ફળિયા ને ફળિયા ઉઠી ને જતા રહ્યા આટલું બધું યોગદાન આપણે આપ્યું તો આપણે ત્યાં રસ્તો હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ હોવો જોઈએ આજે સરકાર અમૃત મહોત્સવ અમૃત કાર્ડ છે અમારે મહોત્સવ માં કરોડો રૂપિયાના ના સાયફાઓ છે સરકાર મહિલા સશક્તિકરણ ની વાત કરે છે સમાનતાની વાત કરે છે ક્યાં સમાનતા થાય એટલા માટે અમે અમારી જગ્યા પર રજૂઆત કરી છે એટલા માટે તમારી મુલાકાતે આવ્યા છે તમને સાંત્વના આપવા આવ્યા છે ને પ્રકૃતિ ને પ્રાર્થના કરીએ છીએ કે બેન ની આત્મા શાંતિ આપે જ્યાં પણ રજૂઆત કરવાની છે ત્યાં આપણે બધા સાથે રહીને કરીશું તમારા વતી સમાજ ના પદાધિકારી તરીકે બારમા ના દિવસે અમને અવાય કે નહીં અવાય આજે મારી પાસે સમય હતો આ બાબતે તમારે તે દિવસે આવી જવાય મારી નૈતિક જવાબદારી છે એના પદાધિકારીઓની ની બધા નૈતિક જવાબદારી છે એ લોકો બીજા દિવસે મહેશ માંથી આવીને ભારત જોયું છતાં ગમે તે પક્ષ પાર્ટી માં હું બધા સાથે વાત કરીશ છે કે આ એક સામાજિક બાબત છે આમાં કોઈ પક્ષ પાર્ટી ની અરે અમે બધા આવ્યા છે બધા સરપંચો થી લઈને બધા અમે સમાજ ના રીતે જ તમારી પાસે આવ્યા છે ને આપણો સમાજ મોટો છે એટલે બધા સાથે રહે એનો નિવાર કરવા માં છે એના જે ધારાસભ્ય હોય સાંસદ હોય તાલુકા જિલ્લા પ્રમુખ હોય મંત્રી હોય પંચ બધા સાથે હું વાત કરું મે તમારા પરિવારને સાચવજો નાના નાના બાળકો છે અને સાચવજો તમારું મન મજબૂત રાખજો હિંમત ના હારજો તો બધા મન મજબૂત રાખજો તમારા મમ્મી છે કે मम्मी आ छोकराओ ने हमारा मम्मी को हमने छोकराओ ने हाजिर बने ते जो भाई हो ता भाभी हो भाभी ने तुम छोकराओ ने पटना में छोकरी बता था के या बाबू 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 तुम्हारा हां हमारा बाबू हां જગિયર લાલન તો છે

विदाई जो के घर आते आवे घर आते आवे घर बजे आई जो नहीं छोटा पीस ताजी सब मैंला घर आते हर घर नहीं करो 80 ले लिया आजा चल आ हां हां थोड़ा का करके चल अच्छा अंदर वैसे बाहर मैं थोड़ा है રાધિકાબેન રાધિકાબેન છોટા ઉદેપુર ના કટ તાલુકાના તુરખેડા ગામે આજે અમે તમામ આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા છીએ જે પરિવારની યુવાન દીકરી જે સગર્ભા હતી પ્રસૂતિની પીડા થઈ અને અહીં રોડ રસ્તાની સુવિધા ન હોવાને કારણે આરોગ્યની સુવિધા ન હોવાને કારણે એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાને કારણે ગામના યુવાનો એને ઝોલી કરીને લઈ જતા હતા અને રસ્તે જ્યારે એનું દુઃખદ મૃત્યુ થયું છે ત્યારે એમના પરિવાર પર આવી પડેલા દુઃખમાં એમને પ્રકૃતિ શક્તિ આપે અને એમની આત્માને

ત્રણ ચાર નાવો આવી રીતના જ મરી ગયા છે તો સરકારે જે તૈયાર કરે છે એના કરતા વધારે આ વિસ્તારના આરોગ્ય આ વિસ્તારના શિક્ષણ સિંચાઈ પીવા પાણી જેવી મૂળભૂત સુવિધા રોડ તરફ ધ્યાન આપવું જોઈએ અમે ઘણા દુઃખી છે અમે પોતે આ ઘટનાથી શરમથી અવગત છે છતાં આ પરિવાર પર આવી પડેલા દુઃખમાં એની નાની દીક જે પાંચ છ દિવસની છે એ તો અમે બધા કલ્પનાથી કરી શકતા પણ પરિવારની અમે સાથે છે સરકાર ને પણ અમે કહીશું અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે શાસક છે એમને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધા આવી ઉભા રહેવું જોઈએ જે પણ મદદ મળે પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણવાની કે તમામ પ્રકાર મદદ આવનાર દિવસોમાં સરકારમાંથી એમને મળે એ રજૂઆત પણ મેં કરીશું સાથે સાથે આ ગામમાં આંગણવાડી નથી પ્રાથમિક શાળા નથી આ ફળિયામાં આવા તેના કોઈ રોડ રસ્તા નથી ના મૂળ ગામ છે ત્યારે એ તમામ પ્રકાર સુવિધાઓ આવનાર દિવસોમાં સરકાર અહીંયા કરી આપે

રીડ એમને દાખલ કરી છે ત્યારે નામદાર હાઈ દ્વારા ન્યાયની અપેક્ષા અમે રાખી રહ્યા છે તો ચોક્કસ અમને ન્યાય મળશે આ પરિવારને ન્યાય મળશે અને અધિકારી જવાબદાર છે આ બેનનું મૃત્યુ આ રીતે નથી થયું આ બેનનું મૃત્યુ તંત્રની જવાબદારીના કારણે થયું છે એમના પર કાયદેસરની કાર્યવાહી થશે એવો છે ઉત્તરાખંડ વિસ્તાર પહાડી પ્રદેશ છે વિકાસ છે વિકાસ છે સ્ટેચ્યુ ઓફ યુનિટી છે ત્યાં રાતોરાત કોઈ પણ ટીવી કોઈ પણ પરવાગી વગર

અમે ચલાવવાના નથી ખુબ ગમી બાબતે કોઈ પણ પક્ષ પાર્ટી કોઈ પણ જાતિ ધર્મ સમુદાય જો અન્યાય અમારી સાથે થતો રહેશે અમે બધા અલગ ભીલ પ્રદેશ માંગીને